Hello guys, welcome back to our new vlog. તો તમે બધા કેમ છો? આશા રાખું છું કે મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું હોય ને. આપણા વ્લોગ જોતા હોય એ મજામાં જ હોય ને. બધા આવી ગયા જો. આપણે હમણાંથી કામમાં નવરા નથી થતા, એટલે કઈ બ્લોગ સવારથી બનતો નથી. એવો કાલથી આપણો પ્રયાસ એવો કરવો છે કે કાલથી સવારે જ આપણો બ્લોગ ચાલુ થઈ જાય એમ. કાલથી તો પ્રોપર આપણે કરશું જ ચાલુ, કેમ કે કરવો જ જોઈએ. સવારથી કાલથી આપણે ચાલુ કરશું. આજે સોરી કે એમ કે આજે રાતે અમે વ્લોગ બનાવવાના છીએ. જો આ બધા આવી ગયા હે. આંસુ તીડી અમારી તીડી હો અમારી. અને આ રિક્ષામાં બેઠા છીએ અત્યારે તો. હમણાં જમી કરી પછી આપણે નાઈ ધોઈ નાખી પાછું, પછી આપણે ભેરા થાય પાછા. સારું હાલો, તમે બન્યા રહેજો વ્લોગમાં. જમી કરીને જો અસલમભાઈ દુકાન આવી ગયા હતા. આજે જગત લઈ લીધી. આ જો જગત ખાઈ છે. અને આ જો અમારો નબીરો નાસ્તો કરતો હતો, સોડા બોડા પી લીધી.
પોપટા.
અસલમભાઈ ને ગમે એવી ઠંડી હોય તો ટેટીની સોડા તો મળી જ જાય. સારું હાલો, હવે અમે જઈએ છીએ એક જગ્યાએ જ્યાં કોટડા વાળાઓને તો ખબર પડી જાય કે શું છે ને શું નહીં. પછી કોટડા વાળા માટે પણ ટ્વિસ્ટ છે, કેમ કે બન્યા રહેશે બ્લોગમાં તો ખબર પડશે કે અમે લોકો ક્યાં જઈએ છીએ એમ. અસાજ અસજમા શું કહે ને, શું કહે ઓલા નબીરાન, શું કહે ઓલા ગુજરાતીમાં અસામાજિક તત્વ.
અસામાજિક તત્વો.
હા બરોબર, મારે થોડું ઘણું હું હમણાં ભૂલ પડે હા બોલવામાં.
આ આંસુના હે ને અમે આજે ઓઢવા કાનો આપ્યું ખબર હે? કેમ કે નબીરો વધારે લાગતો ભાઈ.
અને તું નબીરો થોડોક થઈ જાય એમ ને.
મને તો શરદી ઉધરસ થઈ ગઈ હે ભાઈ, મને ટાઈટ
હે તો ઈ શું કામ?
આમ જો આમ જો અમે નો લાગી.
લાગે હે ભાઈ.
તું એક તો તારી હેડ બોડી એવી ને આમ કઈ ઘટ જ ને, એટલે નો લાગતો હોય ને તો લાગ.
એની સ્ટાઇલ કેવી ઓલી બાયું ચુંદડી કેમ આવડતી હોય એવી રીતે સ્ટાઇલ એની. એકચ્યુઅલીમાં એવું હે ભાઈનું.
એ વાત સો ટકા. કાંઈ વાંધો નહીં અંશુભાઈ, હાઈલા રાખે એવું ખોટું લગાડતા નહીં યાર તમે.
હું કે ગાઈસ આપણે આને અંશુની હવે હે ને થોડી હરી ઓછી કરી નાખી, કેમ કે થોડાક ઊંચામાં હે, કેમ કે એના દાદાએ પચાસ રૂપિયા વાપરવા આપ્યા.
પૈસા વધી ગયા ને થોડા ઘણા, હું તો અમને મૂકીને ઓરો વયો જા ક્યાંક. આમ જો એ સ્કોર્પિયો છોડાવતો આવતો ને હો અંશુ, પચાસ રૂપિયા આપ્યા.
તમે લગ્ન ભાગે જોઈ
આ સાંભળ તો ખરી. આમ જો એ
તમારા લગ્નમાં નતા મનીષ કાકા આવ્યો
એ એ
આકાશના લગ્નમાં
ક્યાં આવ્યા હતા?
ત્યાંથી જમીન જોવા જતો હતો.
હું કહું પચાસ રૂપિયા આપ્યા ને દાડે તો વળી સ્કોર્પિયો બોર્પિયો છોડાઈ આવવાનો હો.
ડાઉન પેમેન્ટ આલે ને
પચાસ રૂપિયા ડાઉન પેમેન્ટ આલા કા સ્કોર્પિયો નું?
લેવા જઈએ.
આગળથી લઈ લેજે મયા ન્યાથી
હાલ આગળ બોલા મય અહીંયાથી જઈએ.
ન્યા અંશુ પચાસ રૂપિયા પડ્યા હોય સ્કોર્પિયો બોર્પિયો લેવું તો ને ડાઉન પેમેન્ટ ભાઈ.
હાલે પચાસ રૂપિયા ડાઉન ભાઈ, હમણાં લેતો આવતી જો.
સારું હાલો,
હાર લેતો આવું.
પચાસ રૂપિયા કાગળિયા નહીં આવે.
તમે બન્યા રહેજો બ્લોગમાં. હવે આગળ અમે હાયલા જઈએ.
હું ખુલ્લો.
અને આ અમારા હનુમાન દાદાનું મંદિર છે, બાલા હનુમાન મંદિર છે. આજે સીધે સીધા બાજુ અમે હાયલા જઈએ.
કોટડાનું આખું તમને એક્સપ્લોર કરવાનો થોડોક ટાઈમમાં જ હવે, વધી વધીને બે ત્રણ દીમાં એ બ્લોગ આપણે બનાવવાના છે, બરોબર ને? બે ત્રણ દીમાં એ બ્લોગ બનાવી નાખે, એક્સપ્લોર કરવાનો કોટડા.
ચલો.
અમને લઈ જવું ભાઈ.
ઓકે, હાલો હાલો, તમે બની રહેજો બ્લોગ. અને આ અમારું બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડ અમે સીધા સીધા આયલા જઈએ. અમે ગ્રામ પંચાયત છે, અમે લોકો આયલા જઈએ સીધે સીધા. હવે
ક્યાં?
અમારો હાઈવે છે, નાનો મોટો હાઈવે, રોડ, હાઈવે રોડ. અમે સહકારી મંડળી છે. અહીંયા મોમાન મોમાઈ પાન છે, ગ્રામ પંચાયત છે, નવા બસ સ્ટેન્ડ છે. અને અમે સીધે સીધા હાલિયા જઈ રહ્યા છીએ. અને આ ડિસ્કો કરતો કરતો આયલો.
આ ડિસ્કો કેવાય એને?
ધીમે ધીમે હાલતા થઈ ગયા પાછા. ધીમે ધીમે જ હલાય વળી, વધારે ફૂલ હાલે તો અત્યારે અમારું ફૂલ થઈ ગયું એવું જેવું એટલે.
લાલ મારા કંતર મારો આ હાલ.
અને જો આ પુલ છે, નવું પુલ બનાવ્યું, થોડાક દી થયા પુલ બનાવ્યું એનું.
તૂટી ગયો છે.
તૂટી ગયો તો થોડોક ટાઈમ પેલા, હવા નથી તૂટ્યો,
જો દેખાડી લે, જોઈ લે.
એ તૂટ્યો નથી તારો બાપ.
અંશુ, તું ક્યાં રહે અંશુ?
હું કોટડા સાંગાણીમાં.
સોલવન્ટ નું પાર્સલ હે. ઓમ કોટડા પ્રોપર કોટડા એને દાદી ની રહ્યા, પણ આ પોતે સોલવન્ટ નું પાર્સલ હે. એન મમ્મી ને પપ્પા રહેતા હોય ને એ ગણાય ભાઈ. જો અમાર મમ્મી ને પપ્પા ની અહીંયા કોટડા રહી છે તો અમે પ્રોપર કોટડા નું પાર્સલ કહેવાય.
હા, મૂળ ગામ તમારું કોટડા ને?
અત્યારે ડા તાર મમ્મી ને પપ્પા ક્યાં રહે?
રાજકોટ.
હા તો પછી તું રાજકોટ નો ગણાય, સોલવન્ટ નથી રહેતા.
લ લ
મનસુ અને પોઈદરામાં પડી ગયો. હાલતા હાલતા ને હક નથી થતું.
ભાઈ બોઈ દિવસ છે.
હાલતા હાલતા નહીં હક નથી, સમજો પોઈદરામાં પડ્યો. કાંઈક ના કાંઈક હલામણા હો.
ભલા હમણાં અમારી જિંદગીમાં જ પડી ગયા.
આ છે ને અમારું જૂનું બસ સ્ટેન્ડ છે. જો અહીંયા પેલા બસ સ્ટેન્ડ હતું, હવે તો નવું બની ગયું મસ્ત. આ અમારા અમે ગીતાબાનો બંગલો હા, એ અત્યારે તમને નહીં દેખાય, હું તમને બોડીઓ દેખાડી દઉં એટલે કોટડા વાળાઓને તો ખબર પડી જાય કે અમે કઈ બાજુ જઈએ બાજુ.
ફૂલનાથ મહાદેવ મંદિર કોટડા સાંગાણી. અમે જઈ રહ્યા છીએ ફૂલનાથે. અગિયાર વાગી ગયા હે, રાતના જઈએ અમે આજે. લોક તો આજે અમે રહ્યું ને ચોકમાં જ બનાવવાના હતા, કન્ટેનર બીજો બદલાવીને બનાવવાના હતા, પણ એમાં થયું એવું, અમારા ઘર બાજુ છે ને એક ભાઈ એક્સપાયર થઈ ગયા, એના લીધે અમે વ્લોગ ત્યાં પછી બનાવ્યો નહીં. એટલે હવે ફૂલનાથ બાજુ હાલ્યા જઈએ. ઓલા બધે આગળ હે અને હું પાછળ જો હાલ્યો જઉં. ફૂલનાથે જઈને મળી પાછા. ને પોગી ગયા ફૂલનાથ મહાદેવ મંદિરે. અંદર જઈને હવે હમણાં હું તમને દર્શન કરાવું. લાઈટો બાઈટો બધી સુવિધાઓ, ચોવીસ કલાક લાઈટો ચાલુ જ હોય. હવે પૂરમાં પાંચ વાગ્યા હો ને તો આ લાઈટો તો ચાલુ જ હોય. અનાજો નબીરો.
અમે ફૂલનાથ મહાદેવ મંદિરે આવી ગયા છીએ. મંદિર તો બંધ છે, તોય ફૂલનાથ મહાદેવ મહાદેવ મંદિર.
તો ગાઈસ, અમે આવતા રહીએ ફૂલનાથ મહાદેવ મંદિરે. તો તમે જોઈ લ્યો, આપણા અંશુભાઈ જોઈ શકો છો તમે. ને જે લોકોને દર્શન કરવા એ બહારથી દર્શન કરી લે, કેમ કે અત્યારે તો બંધ છે. જોઈ શકો છો, અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, એ પણ બંધ જ છે અત્યારે. જોઈ શકો છો નજારો, જોવો તમે ખાલી. તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
અમારા અંશુભાઈ જો નાના હિંચકામાં નાનું બાબલું હિચકવા માંડ્યું સમજો. શરમાતો નથી, ફોટો નથી પડતો કે ગમે ત્યાં બે જ જાય સમજો.
હે
આવડી ઉંમરમાં જો સમજો ફોનમાં વાતું કરે છે.
વાત જ કરવી પડે ને ભાઈ, જેના હોય એને જ ખબર પડે.
અરે પણ આ મને દિલમાં ઘા વાગી ગયા યાર આ વાતમાં. હું યાર અમે વી વી વર્ષના થયા પણ અમને અમારે આવું આવડ્યું નહીં, અમને આવું કરતા તમારે જેવું યાર.
એ તો વાત છે, એ અમારે જેવું થાય નહીં ને.
હૈસે હાલો.
ફોન બંધ લાગે છે.
અહીંયા અમારા નબીરાના જો ફોટોશૂટ ચાલુ થઈ ગયા ઓલું પહેરીને. અને શું કેવાય, આ તું લઈ આવ્યો હો કઈક આ ઓઢવાનું
હાર્યું
સારી.
એ ફાર્યું લે નબીરા વર્તાઈ જવું પણ આવું ઓઢણ એટલે શું કેવું તમારું જયુભા, વર્તાઈ જાય ને આવું પહેરે એટલે
હાર્યું.
હતા એ જ ગયેલા.
ખબર જ છે કા.
સારું હાલો, અંશુભાઈ ને ભાઈ ફોટા નથી પાડવો, આપણે ફોટા પાડી દઈએ એના. જઈ ઘર બાજુ અંશુનો ફોન આવી ગયો, અંશુનો બોલાવો આવી ગયો ઘરનો.
હા, બહુ ટાઈટ લાગી ગઈ.
હા, આમાં શું કરસ?
હા, કેમ કરવાનું
મારો જયદીપ નો
પાંચ પચીસ માગસ. એ જયદીપ ને તમારે બેને બોલાવો આવી ગયો. ને આજ માટે આટલું જ.
કે મારું જ રાખી દેવાનું.
આજ એટલું બધું તો કાંઈ કરી શક્યા નથી, કાલના બ્લોગમાં વધારે કરશું.
કામ ના લીધે.
એટલે હવે મળીએ કાલના બ્લોગમાં, ત્યાં સુધી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો.
આના વીસમાં
હવે મળીએ કાલના બ્લોગમાં.
આવડતું જ તું. મને શું શીખવાડે?